સુરતમાં આવકનો દાખલો કઢાવવા માટે લોકોની લાંબી કતાર જોવા મળી રહી છે. તંત્ર દ્વારા લોકો માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં ન આવતા લોકો ભર તડકે લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. વહેલી સવારથી વાલીઓ અને વિદ્યાર્થીઓ આવકનો દાખલો કઢાવવા માટે લાઇનમાં ઉભા રહી જાય છે. ધીમી કામગીરી ચાલતી હોવાથી કલાકો સુધી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓના વાલીઓ સવારથી કામ ધંધો છોડી કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ બસો ટોકન લોકોને આપવામાં આવે છે, તો આ તરફ પંદરસો રૂપિયા લઈ અને એજન્ટો આવકનો દાખલો તરત કાઢી આપતા હોવાનો લોકોએ આરોપ પણ લગાવ્યો છે. તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતમાં ઘણા દિવસોથી આવકનો દાખલો કાઢવા માટે લાંબી કતારો, એકાએક આટલો ધસારો કેમ? અને બીજી બાબત કે એજન્ટ રાજ જોવા મળી રહ્યું છે, શું અપડેટ સામે આવી રહી છે?
જી બિલકુલ, ઘણા દિવસોથી આવકના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થી અને વાલીઓને વારંવાર કચેરીઓના ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. ફરી આપણે અઠવાલાઈન જનસેવા કેન્દ્રના દ્રશ્યો બતાવી રહ્યા છે. જે રીતના જનસેવા કેન્દ્રની બહાર કિલોમીટર સુધીની લાઈનો જે છે તે જોવા મળી રહી છે. એજન્ટો દ્વારા પંદરસો રૂપિયા લઈ દાખલો કઢાવવા માટે કઢાવવામાં આવી રહ્યાના પણ આરોપ જે છે તે લોકો દ્વારા મૂકવામાં આવ્યો છે. પુરાવા લઈ અહીં વાલીઓ હોય કે પછી સ્ટુડન્ટ હોય તે લોકો પોતપોતાના કામ ધંધો છોડી અહીં આવકનો દાખલો કઢાવવા માટે આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. સર્વર ડાઉન હોવાના કારણે લોકો સવારથી અહીં આવી પહોંચ્યા છે, હજી સુધી તેમનો વારો આવ્યો નથી. કેટલા વાગ્યાથી તમે આવ્યા છો?
સવારે આઠ વાગે.
હજુ સુધી વારો આવ્યો? કઈ રીતની કામગીરી ચાલી રહી છે?
અંદર શું ચાલે ખબર નથી, લાઈનમાં ઉભા જ છે, બધા જગ્યા.
આપણી જોડે અન્ય લોકો ઉપસ્થિત છે, તમે જણાવજો કેટલા વાગ્યાથી આવ્યા છો, શું કામ માટે આવ્યા છો અને અંદર કઈ રીતની પરિસ્થિતિ?
અમે સારા સાડા નવ વાગ્યાના અમે આવ્યા છીએ. હજી સુધી લાઈન નથી લાગી. કેટલી વાર લાગશે? હજી સર્વર ડાઉન જ છે તમારું?
લોકો જણાવી રહ્યા છે સવારથી આવી ચુક્યા છે. જોઈ શકાય છે લાઈન હજુ પણ મોટી જોવા મળી રહી છે. કોઈ પ્રકારનો તેમનો વારો હજુ સુધી આવ્યો નથી. લોકો કામ ધંધો છોડી અહીં લાઈનમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આપણે અન્ય લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેટલા વાગ્યાથી તમે આવ્યા છો? વારો આવ્યો હજુ સુધી? શું કહેશો જે કામગીરી ચાલી રહી છે એ તંત્ર વિશે?
જે લોકો હજુ પણ જણાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક હજુ કામગીરી જે છે તે ઢીલી જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ સવારથી છ વાગ્યાથી લોકો લાઈનમાં જોવા મળી રહ્યા છે, પરંતુ અંદર જે રીતના કામગીરી ચાલી રહી છે તે કામગીરી ધીરે ચાલી રહી હોવાનું પણ જણાવી રહ્યા છે. લોકોનો આરોપ છે એજન્ટો દ્વારા પંદરસો રૂપિયા લઈ દાખલો કઢાવવામાં આવી રહ્યો છે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.